નમસ્કાર મિત્રો, Girish Education ચેનલની અંદર તમારું સ્વાગત છે. મિત્રો, આજના વિડીયોની અંદર આપણે ધોરણ 10 વિષય સામાજિક વિજ્ઞાન એકમ નંબર 4 ભારતનો સાહિત્યિક વારસો, આ એકમ 4ના કુલ 76 mcq પ્રશ્નોની ચર્ચા આપણે આજના વિડીયોની અંદર કરશું. તો ચાલો આપણે આજનો વિડીયો શરૂ કરીએ. પ્રશ્ન નંબર 1, પ્રાચીન ભારતની લિપિ ખાલી જગ્યા સમયની છે. તો આનો ઉત્તર આવશે વિકલ્પ સી, હડપ્પા સમયની. પ્રાચીન ભારતની લિપિ હડપ્પા સમયની છે. પ્રશ્ન નંબર 2, મહાન વ્યાકરણ શાસ્ત્રી મહર્ષિ પાણિનીએ ખાલી જગ્યા ગ્રંથની રચના કરી હતી. તો આનો ઉત્તર આવશે વિકલ્પ એ, અષ્ટાધ્યાયી. મહાન વ્યાકરણ શાસ્ત્રી મહર્ષિ પાણિનીએ અષ્ટાધ્યાયી ગ્રંથની રચના કરી હતી. પ્રશ્ન નંબર 3, ખાલી જગ્યા ભાષાને આર્ય ભાષા કે ઋષિઓની ભાષા કે વિદ્વાનોની ભાષા કહે છે. તો આનો ઉત્તર આવશે વિકલ્પ બી, સંસ્કૃત. સંસ્કૃત ભાષાને આર્ય ભાષા કે ઋષિઓની ભાષા કે વિદ્વાનોની ભાષા કહે છે. પ્રશ્ન નંબર 4, ખાલી જગ્યા ભારતીય સાહિત્યનો પ્રાચીનતમ ગ્રંથ છે. તો આનો ઉત્તર આવશે વિકલ્પ એ, ઋગ્વેદ. ઋગ્વેદ એ ભારતીય સાહિત્યનો પ્રાચીનતમ ગ્રંથ છે. પ્રશ્ન નંબર 5, ખાલી જગ્યાને સંગીતની ગંગોત્રી કહે છે. તો આનો ઉત્તર આવશે વિકલ્પ સી, સામવેદને. સામવેદને સંગીતની ગંગોત્રી કહે છે. પ્રશ્ન નંબર 6, ખાલી જગ્યામાં અનેક પ્રકારના કર્મકાંડો અને સંસ્કારોનું વર્ણન કરવામાં આવ્યું છે. તો આનો ઉત્તર આવશે વિકલ્પ એ, અથર્વવેદમાં. અથર્વવેદમાં અનેક પ્રકારના કર્મકાંડો અને સંસ્કારોનું વર્ણન કરવામાં આવ્યું છે. પ્રશ્ન 7, ખાલી જગ્યા યજ્ઞનો વેદ કહેવાય છે. તો આનો ઉત્તર આવશે વિકલ્પ સી, યજુર્વેદ. યજુર્વેદને યજ્ઞનો વેદ કહેવાય છે. પ્રશ્ન નંબર 8, ખાલી જગ્યા વિશ્વનો સૌથી મોટો કાવ્ય ગ્રંથ છે. તો આનો ઉત્તર આવશે વિકલ્પ બી, મહાભારત. મહાભારત એ વિશ્વનો સૌથી મોટો કાવ્ય ગ્રંથ છે. પ્રશ્ન નંબર 9, ખાલી જગ્યામાં દાર્શનિક સિદ્ધાંતોનું વિવેચન કરવામાં આવ્યું છે. તો આનો ઉત્તર આવશે વિકલ્પ એ, શ્રીમદ ભગવદ્ ગીતામાં. શ્રીમદ ભગવદ્ ગીતામાં દાર્શનિક સિદ્ધાંતોનું વિવેચન કરવામાં આવ્યું છે. પ્રશ્ન નંબર 10, પ્રારંભિક ખાલી જગ્યા સાહિત્યને ત્રિપિટક તરીકે ઓળખવામાં આવે છે. તો આનો ઉત્તર આવશે વિકલ્પ એ, બૌદ્ધ. પ્રારંભિક બૌદ્ધ સાહિત્યને ત્રિપિટક તરીકે ઓળખવામાં આવે છે. પ્રશ્ન 11, ખાલી જગ્યા દ્રવિડ કુળની સૌથી જૂની ભાષા છે. તો આનો ઉત્તર આવશે વિકલ્પ સી, તમિલ. તમિલ ભાષા એ દ્રવિડ કુળની સૌથી જૂની ભાષા છે.
પ્રશ્ન નંબર 12, ખાલી જગ્યા કવિ તિરુવલ્લુવરનો પ્રખ્યાત ગ્રંથ છે. તો આનો ઉત્તર આવશે વિકલ્પ એ, કુરલ. કુરલ એ કવિ તિરુવલ્લુવરનો પ્રખ્યાત ગ્રંથ છે. પ્રશ્ન 13, ખાલી જગ્યા ભારતનો સર્વપ્રથમ ઐતિહાસિક ગ્રંથ છે જે કાશ્મીરનો ઇતિહાસ આલેખે છે. તો આનો ઉત્તર આવશે વિકલ્પ સી, રાજતરંગિણી. રાજતરંગિણી એ ભારતનો સર્વપ્રથમ ઐતિહાસિક ગ્રંથ છે જેમાં કાશ્મીરનો ઇતિહાસ છે. પ્રશ્ન 14, કવિ ચંદબરદાઈ રચિત ખાલી જગ્યા હિન્દી સાહિત્યનો પ્રારંભિક ગ્રંથ છે. તો આનો ઉત્તર આવશે વિકલ્પ એ, પૃથ્વીરાજ રાસો. કવિ ચંદબરદાઈ રચિત પૃથ્વીરાજ રાસો હિન્દી સાહિત્યનો પ્રારંભિક ગ્રંથ છે. પ્રશ્ન 15, મુલ્લા દાઉદનો ગ્રંથ ખાલી જગ્યા એ અવધી ભાષાનો સૌથી જૂનો ગ્રંથ મનાય છે. તો આનો ઉત્તર આવશે વિકલ્પ સી, ચંદ્રાયન. મુલ્લા દાઉદનો ગ્રંથ ચંદ્રાયન એ અવધી ભાષાનો સૌથી જૂનો ગ્રંથ મનાય છે. પ્રશ્ન નંબર 16, ખાલી જગ્યા એક કવિ, ઇતિહાસકાર, રહસ્યવાદી સંત અને સંગીતકાર હતા. તો આનો ઉત્તર આવશે વિકલ્પ એ, અમીર ખુસરો. અમીર ખુસરો એ એક કવિ, ઇતિહાસકાર, રહસ્યવાદી સંત અને સંગીતકાર હતા. પ્રશ્ન 17, ખાલી જગ્યાની રચનાઓ મુખ્યત્વે સધુકંડી લોકબોલીમાં છે. તો આનો ઉત્તર આવશે વિકલ્પ બી, કબીર. કબીરની રચનાઓ મુખ્યત્વે સધુકડી લોકબોલીમાં છે. પ્રશ્ન નંબર 18, તુલસીદાસે પ્રસિદ્ધ ગ્રંથ રામચરિત માનસ ખાલી જગ્યા ભાષામાં લખ્યો હતો. તો આનો ઉત્તર આવશે વિકલ્પ એ, અવધી. તુલસીદાસે પ્રસિદ્ધ ગ્રંથ રામચરિત માનસ અવધી ભાષામાં લખ્યો હતો. પ્રશ્ન 19, બંગાળમાં સંત ખાલી જગ્યાથી ભક્તિ ગીતો લખવાની પરંપરા શરૂ થઈ હતી. તો આનો ઉત્તર આવશે વિકલ્પ સી, ચૈતન્ય. બંગાળમાં સંત ચૈતન્ય મહાપ્રભુથી ભક્તિ ગીતો લખવાની પરંપરા શરૂ થઈ હતી. પ્રશ્ન નંબર 20, વિજયનગરના મહાન સમ્રાટ ખાલી જગ્યા તેલુગુ અને સંસ્કૃત ભાષાના લેખક હતા. તો આનો ઉત્તર આવશે વિકલ્પ એ, કૃષ્ણદેવરાય. વિજયનગરના મહાન સમ્રાટ કૃષ્ણદેવરાય તેલુગુ અને સંસ્કૃત ભાષાના લેખક હતા. પ્રશ્ન નંબર 21, ખાલી જગ્યા એક ઐતિહાસિક કૃતિ તરીકે ઘણો જ મૂલ્યવાન ગ્રંથ છે. તો આનો ઉત્તર આવશે વિકલ્પ એ, આઈને અકબરી. આઈને અકબરી એ એક ઐતિહાસિક કૃતિ તરીકે ઘણો જ મૂલ્યવાન ગ્રંથ છે.
પ્રશ્ન 22, મધ્યયુગની સૌથી મહત્વની ઘટના ખાલી જગ્યા ભાષાના જન્મની છે. તો આનો ઉત્તર આવશે વિકલ્પ બી, ઉર્દુ. મધ્યયુગની સૌથી મહત્વની ઘટના ઉર્દુ ભાષાના જન્મની છે. પ્રશ્ન નંબર 23, ખાલી જગ્યા વિદ્યાપીઠમાંથી ભણીને બહાર નીકળેલ વિદ્યાર્થી ભારતનો આદર્શ વિદ્યાર્થી ગણાતો. તો આનો ઉત્તર આવશે વિકલ્પ સી, નાલંદા. નાલંદા વિદ્યાપીઠમાંથી ભણીને બહાર નીકળેલ વિદ્યાર્થી ભારતનો આદર્શ વિદ્યાર્થી ગણાતો. પ્રશ્ન નંબર 24, 7મી સદીમાં ચીની મુસાફર ખાલી જગ્યાએ નાલંદા વિદ્યાપીઠની મુલાકાત લીધી હતી. તો આનો ઉત્તર આવશે વિકલ્પ એ, યુઅન સ્વાંગે. 7મી સદીમાં ચીની મુસાફર યુઅન સ્વાંગે નાલંદા વિદ્યાપીઠની મુલાકાત લીધી હતી. પ્રશ્ન 25, ખાલી જગ્યા વિદ્યાપીઠમાં ગ્રંથાલયવાળો વિસ્તાર ધર્મગંજ તરીકે ઓળખાતો હતો. તો આનો ઉત્તર આવશે વિકલ્પ સી, નાલંદા વિદ્યાપીઠમાં. નાલંદા વિદ્યાપીઠમાં ગ્રંથાલયવાળો વિસ્તાર ધર્મગંજ તરીકે ઓળખાતો હતો. પ્રશ્ન 26, ખાલી જગ્યા પ્રાચીન ગાંધાર પ્રદેશની રાજધાનીનું શહેર હતું. તો આનો ઉત્તર આવશે વિકલ્પ એ, તક્ષશિલા. તક્ષશિલા એ પ્રાચીન ગાંધાર પ્રદેશની રાજધાનીનું શહેર હતું. પ્રશ્ન નંબર 27, ચંદ્રગુપ્ત મૌર્યના ગુરુ ચાણક્યે તેમજ ખુદ ચંદ્રગુપ્ત મૌર્યે ખાલી જગ્યા વિદ્યાપીઠમાં શિક્ષણ લીધું હતું. તો આનો ઉત્તર આવશે વિકલ્પ બી, તક્ષશિલામાં. ચંદ્રગુપ્ત મૌર્યના ગુરુ ચાણક્યે અને ખુદ ચંદ્રગુપ્ત મૌર્યે તક્ષશિલા વિદ્યાપીઠમાં શિક્ષણ લીધું હતું. પ્રશ્ન નંબર 28, ભગવાન બુદ્ધે પોતાના મતના પ્રચાર અને પ્રસાર માટે ખાલી જગ્યા પર પસંદગી ઉતારી હતી. તો આનો ઉત્તર આવશે વિકલ્પ સી, વારાણસીની. ભગવાન બુદ્ધે પોતાના મતના પ્રચાર અને પ્રસાર માટે વારાણસી પર પસંદગી ઉતારી હતી. પ્રશ્ન 29, સમ્રાટ અશોકના આશ્રયથી વારાણસીનો ખાલી જગ્યા મઠ પ્રસિદ્ધ યાત્રાધામ બન્યો હતો. તો આનો ઉત્તર આવશે વિકલ્પ એ, સારનાથ. સમ્રાટ અશોકના આશ્રયથી વારાણસીનો સારનાથ મઠ પ્રસિદ્ધ યાત્રાધામ બન્યો હતો. પ્રશ્ન નંબર 30, 5મી સદીની શરૂઆતમાં ચીની મુસાફર ખાલી જગ્યા તક્ષશિલા વિદ્યાપીઠની મુલાકાત લીધી હતી.
તો આનો ઉત્તર આવશે વિકલ્પ બી, ફાહિયાને. પાંચમી સદીની શરૂઆતમાં ચીની મુસાફર ફાહિયાને તક્ષશિલા વિદ્યાપીઠની મુલાકાત લીધી હતી. પ્રશ્ન 31, ખાલી જગ્યા વિદ્યાધામ ત્યારે બૌદ્ધ ધર્મના હીનયાન પંથનું કેન્દ્ર હતું. તો આનો ઉત્તર આવશે વિકલ્પ એ, વલભી. વલભી વિદ્યાધામ એ સમયે એટલે કે ત્યારે બૌદ્ધ ધર્મના હીનયાન પંથનું કેન્દ્ર હતું. પ્રશ્ન નંબર 32, દૂર દૂરના ગંગા યમુનાના મેદાન વિસ્તારમાંથી વિદ્યાર્થીઓ ખાલી જગ્યામાં ઉચ્ચ અભ્યાસ માટે આવતા હતા. તો આનો ઉત્તર આવશે વિકલ્પ સી, વલભી વિદ્યાપીઠમાં. દૂર દૂરના ગંગા યમુનાના મેદાન વિસ્તારમાંથી વિદ્યાર્થીઓ વલભીમાં એટલે કે વલભી વિદ્યાપીઠમાં ઉચ્ચ અભ્યાસ માટે આવતા હતા. પ્રશ્ન નંબર 33, ચીની પ્રવાસી ખાલી જગ્યાએ લખ્યું છે કે વલભી પૂર્વ ભારતની પ્રસિદ્ધ શિક્ષણ સંસ્થા નાલંદા સાથે સ્પર્ધા કરતી હતી. તો આનો ઉત્તર આવશે વિકલ્પ એ, ઈતસિંગે. ચીની પ્રવાસી ઈતસિંગે લખ્યું છે કે વલભી પૂર્વ ભારતની પ્રસિદ્ધ શિક્ષણ સંસ્થા નાલંદા સાથે સ્પર્ધા કરતી હતી. પ્રશ્ન 34, સાતમી સદીમાં ગુજરાતનું ખાલી જગ્યા વિદ્યાધામ શિક્ષણનું અતિ પ્રસિદ્ધ કેન્દ્ર હતું. તો આનો ઉત્તર આવશે વિકલ્પ બી, વલભી. સાતમી સદીમાં ગુજરાતનું વલભી વિદ્યાધામ શિક્ષણનું અતિ પ્રસિદ્ધ કેન્દ્ર હતું. પ્રશ્ન નંબર 35, ખાલી જગ્યાના સર્જનાત્મક પ્રયોગથી સાહિત્યનું સર્જન થવા પામ્યું. તો આનો ઉત્તર આવશે વિકલ્પ બી, ભાષાના. ભાષાના સર્જનાત્મક પ્રયોગથી સાહિત્યનું સર્જન થવા પામ્યું. પ્રશ્ન 36, મહર્ષિ પાણિનીએ અષ્ટાધ્યાયી ગ્રંથની રચના ઈસવીસન પૂર્વે ખાલી જગ્યા સદીમાં કરી હતી. તો આનો ઉત્તર આવશે વિકલ્પ એ, ચોથી. મહર્ષિ પાણિનીએ અષ્ટાધ્યાયી ગ્રંથની રચના ઈસવીસન પૂર્વે ચોથી સદીમાં કરી હતી. પ્રશ્ન 37, ખાલી જગ્યા ઋગ્વેદની ઋચાઓનું ગાન કરવા માટે રચવામાં આવ્યો છે. તો આનો ઉત્તર આવશે વિકલ્પ સી, સામવેદ. સામવેદ એ ઋગ્વેદની ઋચાઓનું ગાન કરવા માટે રચવામાં આવ્યો છે. પ્રશ્ન 38, આર્યો તેમના જીવનનો અંતિમ સમય ખાલી જગ્યામાં જઈને ગાળતા. તો આનો ઉત્તર આવશે વિકલ્પ બી, અરણ્યમાં. આર્યો તેમના જીવનનો અંતિમ સમય અરણ્ય એટલે કે જંગલમાં જઈને ગાળતા હતા. પ્રશ્ન 39, ખાલી જગ્યામાં અયોધ્યાના રાજવી રામચંદ્રની કથા આપી છે. તો આનો ઉત્તર આવશે વિકલ્પ એ, રામાયણમાં. રામાયણમાં અયોધ્યાના રાજવી રામચંદ્રની કથા આપી છે. પ્રશ્ન 40, ખાલી જગ્યા વિશ્વ પ્રસિદ્ધ કવિ છે. તો આનો ઉત્તર આવશે વિકલ્પ સી, કાલિદાસ. કાલિદાસ એ વિશ્વ પ્રસિદ્ધ કવિ છે.
પ્રશ્ન 41, કાદંબરીની રચના ખાલી જગ્યાએ કરી છે. તો આનો ઉત્તર આવશે વિકલ્પ સી, બાણભટ્ટે. કાદંબરીની રચના બાણભટ્ટે કરી છે. પ્રશ્ન 42, ઉત્તર રામચરિતની રચના ખાલી જગ્યાએ કરી છે. તો આનો ઉત્તર આવશે વિકલ્પ બી, ભવભૂતિએ. ઉત્તર રામચરિતની રચના ભવભૂતિએ કરી છે. પ્રશ્ન નંબર 43, કિરાતા અર્જુનિયમની રચના ખાલી જગ્યાએ કરી છે. તો આનો ઉત્તર આવશે વિકલ્પ એ, ભારવીએ. કિરાતા અર્જુનિયમની રચના કવિ ભારવીએ કરી છે. પ્રશ્ન 44, મુદ્રા રાક્ષસની રચના ખાલી જગ્યાએ કરી છે. તો આનો ઉત્તર આવશે વિકલ્પ એ, વિશાખ દત્ત નામના કવિએ. મુદ્રા રાક્ષસની રચના વિશાખ દત્તે કરી છે. પ્રશ્ન 45, મૃચ્છકટિકમની રચના ખાલી જગ્યાએ કરી છે. તો આનો ઉત્તર આવશે વિકલ્પ સી, કવિ શૂદ્રકે. મૃચ્છકટિકમની રચના શૂદ્રકે કરી છે. પ્રશ્ન 46, દશકુમાર ચરિતની રચના ખાલી જગ્યાએ કરી છે. તો આનો ઉત્તર આવશે વિકલ્પ બી, દંડીએ. દશકુમાર ચરિતની રચના દંડીએ કરી છે. પ્રશ્ન નંબર 47, ઉત્તર ભારતમાં મધ્યયુગની શરૂઆતમાં ખાલી જગ્યા ભાષા સાહિત્યની ભાષા બની રહી. તો આનો ઉત્તર આવશે વિકલ્પ સી, સંસ્કૃત. ઉત્તર ભારતમાં મધ્યયુગની શરૂઆતમાં સંસ્કૃત ભાષા એ સાહિત્યની ભાષા બની રહી. પ્રશ્ન 48, કવિઓ પંપા, પોના અને રન્નાને પ્રારંભિક ખાલી જગ્યા સાહિત્યની ત્રિપુટી તરીકે ઓળખવામાં આવે છે. તો આનો ઉત્તર આવશે વિકલ્પ એ, કન્નડ સાહિત્યની. કવિઓ પંપા, પૌના અને રન્નાને પ્રારંભિક કન્નડ સાહિત્યની ત્રિપુટી તરીકે ઓળખવામાં આવે છે. પ્રશ્ન 49, ખાલી જગ્યા ભાષા હિન્દી અને ગુજરાતી ભાષા સાથે મળતી આવે છે. તો આનો ઉત્તર આવશે વિકલ્પ બી, રાજસ્થાની. રાજસ્થાની ભાષા હિન્દી અને ગુજરાતી ભાષા સાથે મળતી આવે છે. પ્રશ્ન નંબર 50, મુલ્લા દાઉદનો ચંદ્રાયન ગ્રંથ ખાલી જગ્યા ભાષાનો સૌથી જૂનો ગ્રંથ મનાય છે. તો આનો ઉત્તર આવશે વિકલ્પ સી, અવધી. મુલ્લા દાઉદનો ચંદ્રાયન ગ્રંથ અવધી ભાષાનો સૌથી જૂનો ગ્રંથ મનાય છે. પ્રશ્ન નંબર 51, ખાલી જગ્યા ભાષા દિલ્હીના સુલતાનોની રાજભાષા હતી. તો આનો ઉત્તર આવશે વિકલ્પ બી, ફારસી. ફારસી ભાષા એ દિલ્હીના સુલતાનોની રાજભાષા હતી. પ્રશ્ન નંબર 52, ખાલી જગ્યા પોતાના પુસ્તકોમાં ભારતનું વાતાવરણ, એની સુંદરતા, એની ઇમારતો અને એના જ્ઞાન વિજ્ઞાનના પુષ્કળ વખાણ કર્યા છે. તો આનો ઉત્તર આવશે વિકલ્પ એ, અમીર ખુસરોએ. અમીર ખુસરોએ પોતાના પુસ્તકોમાં ભારતના વાતાવરણના, એની સુંદરતાના, એની ઇમારતો અને જ્ઞાન વિજ્ઞાનના પુષ્કળ વખાણ કર્યા છે. પ્રશ્ન 53, બિહારના પટના જિલ્લાના બડગાંવ નામના ગામ પાસે પ્રાચીન ખાલી જગ્યા વિદ્યાપીઠ આવેલી છે. તો આનો ઉત્તર આવશે વિકલ્પ સી, નાલંદા. બિહારના પટના જિલ્લાના બડગાંવ નામના ગામ પાસે પ્રાચીન નાલંદા વિદ્યાપીઠ આવેલી છે. પ્રશ્ન નંબર 54, ખાલી જગ્યા વિદ્યાપીઠમાં 64 વિદ્યાર્થીઓનું શિક્ષણ અપાતું હતું. તો આનો ઉત્તર આવશે વિકલ્પ સી, તક્ષશિલા. તક્ષશિલા વિદ્યાપીઠમાં 64 વિદ્યાઓનું શિક્ષણ અપાતું હતું. પ્રશ્ન 55, શ્રીમદ ભગવદ્ ગીતામાં મોક્ષ પ્રાપ્તિના આ ત્રણ માર્ગોમાંથી ખાલી જગ્યા માર્ગનું વિવેચન નથી. તો આનો ઉત્તર આવશે વિકલ્પ સી, યોગનું. શ્રીમદ ભગવદ્ ગીતામાં મોક્ષ પ્રાપ્તિના ત્રણ માર્ગોમાંથી યોગ માર્ગનું વિવેચન નથી. પ્રશ્ન 56, મહર્ષિ પાણિનીનો મહાન ગ્રંથ કયો છે? તો આનો ઉત્તર આવશે વિકલ્પ એ, અષ્ટાધ્યાયી. મહર્ષિ પાણિનીનો મહાન ગ્રંથ અષ્ટાધ્યાયી છે. પ્રશ્ન 57, સંસ્કૃત સાહિત્યના વિશ્વ પ્રસિદ્ધ લેખક કોણ છે? તો આનો ઉત્તર આવશે વિકલ્પ સી, મહાકવિ કાલિદાસ. સંસ્કૃત સાહિત્યના વિશ્વ પ્રસિદ્ધ લેખક મહાકવિ કાલિદાસ છે. પ્રશ્ન 58, કઈ વિદ્યાપીઠમાં પ્રસિદ્ધ વિદ્વાનોના નામ દરવાજા પર લખવામાં આવતા? તો આનો ઉત્તર આવશે વિકલ્પ ડી, વલભી વિદ્યાપીઠમાં. વલભી વિદ્યાપીઠમાં પ્રસિદ્ધ વિદ્વાનોના નામ દરવાજા પર લખવામાં આવતા. પ્રશ્ન 59, દ્રવિડ કુળની સૌથી જૂની ભાષા કઈ છે? તો આનો ઉત્તર આવશે વિકલ્પ એ, તમિલ. દ્રવિડ કુળની સૌથી જૂની ભાષા તમિલ છે. પ્રશ્ન 60, ભારતીય સાહિત્યનો પ્રાચીનતમ ગ્રંથ ખાલી જગ્યા છે. તો આનો ઉત્તર આવશે વિકલ્પ એ, ઋગ્વેદ. ભારતીય સાહિત્યનો પ્રાચીનતમ ગ્રંથ ઋગ્વેદ છે. પ્રશ્ન 61, વિશ્વનો સૌથી મોટો કાવ્યગ્રંથ કયો છે? તો આનો ઉત્તર આવશે વિકલ્પ સી, મહાભારત. વિશ્વનો સૌથી મોટો કાવ્યગ્રંથ મહાભારત છે. પ્રશ્ન 62, મોક્ષ પ્રાપ્તિના ત્રણ માર્ગો જ્ઞાન, કર્મ અને ભક્તિ માર્ગનું વિવેચન શેમાં કરવામાં આવ્યું છે?
તો આનો ઉત્તર આવશે વિકલ્પ બી, શ્રીમદ ભગવદ્ ગીતામાં. મોક્ષ પ્રાપ્તિના ત્રણ માર્ગો જ્ઞાન, કર્મ અને ભક્તિ માર્ગનું વિવેચન શ્રીમદ ભગવદ્ ગીતામાં કરવામાં આવ્યું છે. પ્રશ્ન 63, પ્રાચીન યુગમાં રચાયેલી વહીવટી વિજ્ઞાનની કૃતિ કઈ છે? તો આનો ઉત્તર આવશે વિકલ્પ સી, કૌટિલ્યનું અર્થશાસ્ત્ર. પ્રાચીન યુગમાં રચાયેલી વહીવટી વિજ્ઞાનની કૃતિ કૌટિલ્યનું અર્થશાસ્ત્ર છે. પ્રશ્ન 64, બૌદ્ધ સાહિત્ય કઈ ભાષામાં લખાયું છે? તો આનો ઉત્તર આવશે વિકલ્પ એ, પાલી. બૌદ્ધ સાહિત્ય પાલી ભાષામાં લખાયું છે. પ્રશ્ન 65, કવિ ચંદબરદાઈનો કયો ગ્રંથ હિન્દી સાહિત્યનો પ્રારંભિક ગ્રંથ છે? તો આનો ઉત્તર આવશે વિકલ્પ એ, પૃથ્વીરાજ રાસો. કવિ ચંદબરદાઈનો પૃથ્વીરાજ રાસો નામનો ગ્રંથ હિન્દી સાહિત્યનો પ્રારંભિક ગ્રંથ છે. પ્રશ્ન 66, ગુજરાતી ભાષામાં ભક્તિગીતો લખવાનો પ્રારંભ કોણે કર્યો? તો આનો ઉત્તર આવશે વિકલ્પ એ, નરસિંહ મહેતાએ. ગુજરાતી ભાષામાં ભક્તિગીતો લખવાનો પ્રારંભ નરસિંહ મહેતાએ કર્યો હતો. પ્રશ્ન 67, નીચેનામાંથી એક જોડકું ખરું નથી તે શોધીને ઉત્તર લખો. તો આનો ઉત્તર આવશે વિકલ્પ ડી, વિશાખદત્ત એનું દસકુમાર ચરિત. આ જોડકું ખરું નથી, પણ શૂદ્રકે મૃચ્છકટિકમ લખેલું છે, ભારવીએ કિરાત અર્જુનિયમ લખેલું છે અને બાણભટ્ટે કાદંબરી લખેલું છે. આ ત્રણ સાચા છે, પણ આપણો ઉત્તર આવશે વિકલ્પ ડી. પ્રશ્ન 68, નીચેનામાંથી એક જોડકું ખરું નથી તે શોધીને ઉત્તર લખો. તો આનો ઉત્તર આવશે વિકલ્પ ડી, કવિ કંબલ મહાભારતમ. આ વિકલ્પ ખોટો છે, પણ એ આપણો ઉત્તર છે. પણ કવિ રત્નાએ અજીતનાથ પુરાણ, કવિ પૌના શાંતિ પુરાણ, કવિ પંપા આદિ પુરાણ એ ત્રણેય વિધાનો સાચા છે. 69મો પ્રશ્ન, શૂદ્રકનું કૃતિ છે મૃચ્છકટિકમ, તો દંડીની કૃતિ નીચેનામાંથી કઈ છે? તો આનો ઉત્તર આવશે વિકલ્પ એ, દસ કુમાર ચરિત. શૂદ્રકે મૃચ્છકટિકમ લખેલું છે, તો દંડી કવિએ દસકુમાર ચરિત નામની કૃતિ લખેલી છે. પ્રશ્ન 70, કથા સરિત સાગર એ સોમદેવે લખેલું છે, તો રાજતરંગિણી ગ્રંથ છે એ કોણીએ લખેલો છે? તો આનો ઉત્તર આવશે વિકલ્પ સી, કલહણે. રાજતરંગિણી ગ્રંથ છે એ કવિ કલહણે લખેલો છે. પ્રશ્ન 71, ગુજરાતી સાહિત્યના લેખકોને તેમની કૃતિઓ સાથે જોડી વિકલ્પ પસંદ કરો. તો આનો ઉત્તર આવશે વિકલ્પ ડી, એક હામું આવશે બી, એટલે કે મીરાબાઈ, એની સામે આવશે પદો, મીરાબાઈએ પદો લખેલા છે. પછી ટુ હામું એ, એટલે કે દયારામની સામે આવશે ગરબી, દયારામે ગરબી સાહિત્ય લખેલું છે. ત્યારબાદ આવશે અખો, એના સામું આવશે ડી, છપ્પા, અખાવે છપ્પાની રચના કરેલી છે. અને પ્રેમાનંદ એના સામું આવશે આખ્યાન. તો આપણો વિકલ્પ ડી એ સાચો ઉત્તર છે.
પ્રશ્ન 72, મુઘલ સમ્રાટોનો સાચો ક્રમ પસંદ કરો. તો આનો ઉત્તર આવશે વિકલ્પ બી, હુમાયુ, અકબર, જહાંગીર અને શાહજહાં. હુમાયુ, ત્યારબાદ એનો પુત્ર અકબર, ત્યારબાદ એનો પુત્ર જહાંગીર અને ત્યારબાદ શાહજહાંએ રાજ કરેલું છે. પ્રશ્ન નંબર 73, ભારતમાં ભાષાઓના ક્રમશઃ વિકાસને લીધે આપણો સાહિત્યિક વારસો ખૂબ સમૃદ્ધ બન્યો છે. ભાષાઓને લગતા નીચે મુજબના જોડકામાંથી યોગ્ય વિકલ્પ પસંદ કરો. તો આનો ઉત્તર આવશે, આપણે જોઈ લઈએ. આનો ઉત્તર આવશે વિકલ્પ 1. એક હામું આવશે બી, એટલે કે પ્રાચીન કાળની પ્રારંભિક ભાષા, એના સામે ઉત્તરમાં આવશે સંસ્કૃત. ત્યારબાદ પ્રારંભિક બૌદ્ધ સાહિત્યની ભાષા, એના ઉત્તરમાં આવશે વિકલ્પ સી, પાલી. ત્યારબાદ દ્રવિડ કુળની સૌથી પ્રાચીન ભાષા, એમાં આવશે ડી, તમિલ. અને મુઘલ કાળ દરમિયાન વિકસેલી ભાષા, એના ઉત્તરમાં આવશે ફારસી. પ્રશ્ન નંબર 74, ભારતની કઈ વિદ્યાપીઠમાં વિશ્વભરમાં શ્રેષ્ઠતમ ગણાતા તેવા ગ્રંથાલયો હતા? તો આનો ઉત્તર આવશે વિકલ્પ સી, નાલંદામાં. ભારતની નાલંદા નામની વિદ્યાપીઠમાં વિશ્વભરમાં શ્રેષ્ઠતમ ગણાય તેવા ગ્રંથાલયો હતા. પ્રશ્ન 75, પાંચમી સદીમાં કયા ચીની પ્રવાસીએ તક્ષશિલા વિદ્યાપીઠની મુલાકાત લીધી હતી? તો આનો ઉત્તર આવશે વિકલ્પ ડી, ફાહિયાને. પાંચમી સદીમાં ફાહિયાન નામના ચીની પ્રવાસીએ તક્ષશિલા વિદ્યાપીઠની મુલાકાત લીધી હતી. પ્રશ્ન 76, છેલ્લો પ્રશ્ન, નીચે આપેલ ચિત્ર કઈ વિદ્યાપીઠનું છે? અહીં ચિત્ર આપેલું છે, આ કઈ વિદ્યાપીઠનું ચિત્ર છે? તો આનો ઉત્તર આવશે વિકલ્પ સી, નાલંદા વિદ્યાપીઠનું. આ ચિત્ર છે એ નાલંદા વિદ્યાપીઠનું છે. જો આ વિડીયો મિત્રો તમને ઉપયોગી થયો હોય તો આ વિડીયોને લાઇક કરજો, શેર કરજો, અમારા ચેનલને સબસ્ક્રાઈબ કરજો. જય હિન્દ, વંદે માતરમ, જય જય ગરવી ગુજરાત.